હાલ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે આણંદનું C2C પરિવાર પક્ષીઓને વહારે આવ્યું છે. C2C પરિવાર દર વર્ષે ઉનાળામાં ચકલીના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરે છે. આ વર્ષે પણ આ પરિવાર દ્વારા સોજીત્રા રોડ પર લેમિનેટેડ ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમણે અંદાજે 1000 જેટલા માળાનું વિતરણ કર્યું હતું. આ માળા લેમિનેટેડ હોવાથી ચોમાસામાં વરસાદને લીધે બગડતા નથી અને લાંબા સમય સુધી ચાલે છે.
છેલ્લા 6 રવિવાર તમે પાણીના કુંડા અમે ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે. આણંદના ઘરે ઘરે પહોંચી અમારો એ હેતુ છે અને આજે ચકલીના માળા પણ અમે ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે. બધાને એક વિનંતી છે કે ઉનાળાના દિવસોની અંદર ચકલીઓ, પક્ષીઓ માણસ પાસે કંઈક આશા રાખે. બાકીના 8 મહિના કે 10 મહિના એ પોતે જાતે જ ખોરાક અને પાણીની વ્યવસ્થા કરી લેતા હોય છે. બધાને વિનંતી છે કે તમારા ઘર આંગણની અંદર ચકલીના માળા લગાડો, કુંડા લગાડો, જેથી કરીને અકારણ કોઈ તરસ્યું પક્ષી મૃત્યુ ન પામે.